પાર્કિંગમાં ન ઉતાર્યો. પાર્કિંગમાં ન હોય. હવે બોલો ને.
મારી વાત સાંભળો પહેલા. ઊભી શું કામ રાખી? અહીંયા રોડ જ છે, અહીંયા અડચણ રૂપ જ છે. બહુ દી તમે બધું કરી લીધું, હવે નહીં ચાલે. આ નો પાર્કિંગ ઝોન છે, અહીંયા રિક્ષા તમારે લાવવાની જ નથી. આ મલ્ટી લેવલ પાર્કિંગ છે, એમાં ઉતારી રહ્યો તમે લેન તો તમારે એમને કહેવાનું, બાકી આ નો પાર્કિંગ ઝોન છે. જાઓ, દંડ ભરી દેવાની, વાત પૂરી કરો, બીજું કંઈ ન થાય. 4-10 હજાર વસૂલ લીધા છે અમે અત્યારે. રોડ ઉપર ઊભી રાખીને ઉતારો એના વસૂલ લીધા. એટલે એ કાંઈ
ભાવનગર મહાનગરપાલિકા દબાણ હટાવ ટીમ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી. ગંગાજળિયા તળાવમાં સિટી બસ પાર્કિંગની જગ્યા ખુલ્લી કરાવવા કાર્યવાહી કરાઈ. મનપા દબાણ હટાવ ટીમ દ્વારા કાર્યવાહી કરી રોડ ખુલ્લો કરાવ્યો. ગંગાજળિયા તળાવમાં આડીધડ પાર્કિંગ કરેલી રિક્ષાઓને લોક કરાઈ. રિક્ષાઓને લોક કરવામાં આવતા દબાણ હટાવ ટીમ સાથે માથાકૂટ સર્જાઈ. આડેધડ પાર્કિંગ કરેલી રિક્ષા ચાલકો દ્વારા દાદાગીરી કરી દબાણ હટાવ ટીમની સાથે માથાકૂટ કરી. દબાણ હટાવ વિભાગના ઇન્સ્પેક્ટર સાથે તૂતુ મેમે કરી માથાકૂટ કરાતા લોકોના ટોળા એકઠા થયા. જો કે મહાનગરપાલિકા ટીમ દ્વારા કામગીરી યથાવત શરૂ રાખી દબાણો દૂર કરી આડેધડ પાર્કિંગ કરેલા વાહનો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી.
ગંગાજળિયા તળાવમાં કામગીરી ચાલુ કરી છે, શું છે વિગત, શું કહેશો?
જી, આજ રોજ પ્રધાનમંત્રી ઈ બસ સેવા જે 17 રૂટોમાં શરૂ થનાર છે, એમાં મુખ્ય રૂપથી પ્રથમ જે 6 રૂટ ચાલુ થવાના છે, પણ બધી જ બસો, 100 બસ જેવી બસ આ ગંગાજળિયા બસ સ્ટેશનની અંદર આવવાની હોય અને ટ્રાફિકનો વિકટ પ્રશ્ન હોય, જેથી કરીને આ એરિયામાં રોડ ખુલ્લા કરાવવા અને સુચારુ રૂપથી બસો અવર જવર કરી શકે એ માટે થઈ અને જે કંઈ દબાણો હતા એને દૂર કરાવેલ છે તથા જે કંઈ રિક્ષાઓ અડચણરૂપ આવતી હતી તેઓને લોક મારી અને અંદાજિત 10,000 રૂપિયા જેવો પેનલ્ટી વસૂલ કરેલ છે.
એટલે 17એ 17 રૂટ ઉપર કામગીરી કરવામાં આવશે કે ગંગાજળિયા તળાવ એક જ?
હા. નહીં, 17એ 17 રૂટોમાં અડચણરૂપ તમામ પ્રકારના દબાણો દૂર કરવામાં આવશે, પરંતુ હાલમાં ફર્સ્ટ ફેઝમાં જે 6 રૂટ ચાલુ થવામાં છે એને પ્રથમ ફેઝમાં લેવામાં આવ્યા છે અને ત્યારબાદ આગળના પણ રૂટોની કાર્યવાહી કરવામાં આવશે.
આ રિક્ષાની કામગીરી રહે કે પછી થોડાક દી પૂરતી જ રહેશે?
નહીં, અત્યારે દબાણની ટીમ જ્યાં જશે ત્યાં પણ આ રિક્ષાનો અડચણરૂપ હશે તેને દબાણની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ પોલીસને પણ આ કામગીરી સોંપવા માટે લખવામાં આવશે.